નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, બેંક વિભાગમાં જોબ કરવા ઈચ્છતા ઉમેદવારો માટે ખુશખબરી આવી ગઈ છે. મિત્રો, આઈડીબીઆઈ બેંક લિમિટેડ કાર્યાત્મક ક્ષેત્રમાં એકસો ઓગણીસ સ્પેશિયાલિસ્ટ ઓફિસર એસઓની પદ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસ રહેવાની છે. મિત્રો, આઈડીબીઆઈ બેંક રિક્રુટમેન્ટ બે હજાર પચીસની સંપૂર્ણ જાણકારી માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક, શેર કરી દેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. આઈડીબીઆઈ બેંક રિક્રુટમેન્ટ બે હજાર પચીસ. આઈડીબીઆઈ બેંક લિમિટેડ વિવિધ ગ્રેડ અને કાર્યાત્મક ક્ષેત્રોમાં એકસો ઓગણીસ સ્પેશિયાલિસ્ટ ઓફિસર એસઓ પદ માટે ભરતી ઝુંબેશની જાહેરાત કરી છે, જેમાં ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસ છે અને અરજી કરવાની અને ફી ભરવાની જે છેલ્લી તારીખ છે એ વીસ એપ્રિલ બે હજાર પચીસ રહેવાની છે. ભારતની અગ્રણી જાહેર ક્ષેત્રની બેંકોમાંની એકમાં જોડાવા માટે લાયક ઉમેદવારો માટે આ એક સુવર્ણ તક છે. હવે જોઈએ ખાલી જગ્યાઓની વિગતો. તો મિત્રો, ટોટલ વેકન્સી છે એ એકસો ને ઓગણીસ છે, જેમાં ગ્રેડ અને પોસ્ટની વાત કરીએ તો Deputy General Manager D G M Grade D માટે આઠ પોસ્ટ ખાલી છે. તે જ રીતે Assistant General Manager A G M Grade C માટે ટોટલ બેતાળીસ ખાલી જગ્યાઓ છે. તે જ રીતે મેનેજર ગ્રેડ બી માટે ઓગણસિત્તેર ખાલી જગ્યાઓ છે. હવે જોઈએ ફંક્શનલ એરિયા અને રિઝર્વેશન. તો કોર્પોરેટ ક્રેડિટ રિટેલ બેન્કિંગ માટે એકસઠ વેકેન્સી છે, જેમાં એજીએમ એટલે કે આસિસ્ટન્ટ જનરલ મેનેજર માટે બાવીસ ખાલી જગ્યાઓ અને મેનેજર માટે ઓગણચાલીસ જગ્યાઓ છે. તે જ રીતે IT અને એમઆઈએસની ઓગણત્રીસ વેકેન્સી છે, જેમાં ડીજીએમ એટલે કે ડેપ્યુટી જનરલ મેનેજર માટે એક તેમજ આસિસ્ટન્ટ જનરલ મેનેજર એજીએમ માટે અગિયાર તેમજ મેનેજર માટે સત્તર ખાલી જગ્યાઓ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેનેજમેન્ટ પરમિશની બાર ખાલી જગ્યાઓ છે. તે જ રીતે ફ્રોડ અને રિસ્ક મેનેજમેન્ટ વિભાગમાં ચાર ખાલી જગ્યાઓ છે. ત્યાર પછી legal, finance, account, security, digital banking વગેરેમાં અલગ અલગ ભરતીઓ છે. ત્યાર પછી જોઈએ રિઝર્વેશન બ્રેકડાઉન. તો યુઆર પચાસ, એસસી બાવીસ, એસટી દસ અને ઓબીસી સત્તાવીસ તેમજ ઈડબ્લ્યુએસ દસ ખાલી જગ્યાઓ છે. હવે જોઈએ શૈક્ષણિક લાયકાત અને અનુભવ. તો IT અને એમઆઈએસમાં એસસી, IT અને એમઆઈએસમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સીએસ, IT, ઇલેક્ટ્રોનિક્સમાં બીટેક, બીઈ, એમસીએ, પીજી જરૂરી છે. તે જ રીતે ફાઇનાન્સ અને એકાઉન્ટ્સમાં સીએ, આઈસીડબલ્યુએ, એમબીએ ફાઇનાન્સ જરૂરી છે. તે જ રીતે કાનૂની કાનૂની વિભાગમાં બીએફએસઆઈ કાનૂની પ્રેક્ટિસમાં સાત વર્ષ એલએલબી કરેલું હોવું જોઈએ. ત્યાર પછી સિક્યોરિટીમાં ગ્રેજ્યુએટ પ્લસ ચાર વર્ષનો અનુભવ આર્મ ફોર્સમાં અથવા પોલીસમાં. તે જ રીતે ડિજિટલ બેન્કિંગ જે છે એમાં B Tech plus M B A I T finance કરેલું હોવું જોઈએ. ત્યાર પછી જોઈએ પાત્રતા માપદંડ, તો વયમર્યાદા પહેલી એપ્રિલ બે હજાર પચીસ મુજબ હોવી જોઈએ, જેમાં ડીજીએમ ગ્રેડ ડી માટે પાંત્રીસથી પિસ્તાળીસ વર્ષ હોવા જોઈએ. તે જ રીતે એજીએમ ગ્રેડ સી માટે અઠ્ઠાવીસથી ચાલીસ વર્ષ હોવા જોઈએ. તેમજ મેનેજર ગ્રેડ બી માટે પચીસથી પાંત્રીસ વર્ષ ઉંમર હોવી જોઈએ. ઉંમરમાં છૂટછાટ એસસી, એસટી ને પાંચ વર્ષ, ઓબીસીને ત્રણ વર્ષ અને ભૂતપૂર્વ સૈનિક અથવા દર્દીને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવશે. ત્યાર પછી જે પગાર ધોરણ અને તેના લાભો, તો ડીજીએમ ગ્રેડ ડી માટે પગાર ધોરણ એક લાખ સત્તાણું હજાર પ્રતિ મહિને આપવામાં આવશે. તે જ રીતે એજીએમ ગ્રેડ સી માટે પગાર ધોરણ એક લાખ ચોસઠ હજાર પ્રતિ મહિને આપવામાં આવશે. તે જ રીતે મેનેજર ગ્રેડ બી માટે પગાર ધોરણ એક લાખ ચોવીસ હજાર પ્રતિ મહિને આપવામાં આવશે. બેંકની નીતિ મુજબ વધારાના ભથ્થા, લાભો અને ચલ પગાર આપવામાં આવશે. ત્યાર પછી જોઈએ પસંદગી પ્રક્રિયા, તો અરજીઓની પ્રારંભિક તપાસ કરવામાં આવશે. ત્યાર પછી ગ્રુપ ડિસ્કસ અથવા પર્સનલ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ત્યાર પછી લાયકાત, કામગીરી અને દસ્તાવેજ ચકાસણીના આધારે અંતિમ પસંદગી કરવામાં આવશે. હવે જોઈએ અરજી ફી, તો એસસી અને એસટી કેટેગરીના ઉમેદવારો માટે બસો પચાસ ઇન્ટિમેશન ચાર્જ સાથે લેવામાં આવશે. તે જ રીતે જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે એક હજાર પચાસ ફી પ્લસ ઇન્ટિમેશન ચાર્જ લેવામાં આવશે. અરજી ઓનલાઈન ચૂકવવાની રહેશે, જેમ કે debit card, credit card, net banking દ્વારા અરજી ફી ચૂકવવાની રહેશે. ત્યાર પછી કેવી રીતે અરજી કરવી? તો આઈડીબીઆઈ બેંકની લિંક ઓપન કરવાની રહેશે, IDBI bank dot in. ત્યાર પછી ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જેમાં દસ્તાવેજો, ફોટો, સહી અને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી ફી ભરવાની રહેશે અને અરજી ફોર્મ સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદ અરજીની પ્રિન્ટ કાઢી લેવાની રહેશે. ત્યાર પછી જોઈએ જરૂરી દસ્તાવેજો, તો ઉંમરનો પુરાવો, દસમાની માર્કશીટ, જન્મ પ્રમાણપત્ર, શૈક્ષણિક લાયકાતમાં ડિગ્રી પ્રમાણપત્ર અને માર્કશીટ, તેમજ અનુભવ રાહતપત્રો, પગાર સ્લીપ, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો કેન્દ્ર સરકારનું ફોર્મેટ પ્રમાણે હોવું જોઈએ. ત્યાર પછી ફોટો આઈડીમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ વગેરે હોવું જોઈએ. તો મિત્રો, વિડીયો પસંદ પડી હોય તો વિડીયોને લાઇક કરજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવી જ એક માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ.